હા એક બાબુભાઈ કરીને છે કોર્ટ ની તારીખ આપે ને એવી રીતે બે વર્ષ થી મને તારીખ ઉપર તારીખ આપે બાબુભાઈ બાબુભાઈ કોળી છે વકીલ નથી ઈ એક આમ ઇન્સાન જ છે મારા ભાઈ ના હાર કરાવ્યા હતા મારા પપ્પા ને ધોકાધડી અને પૈસા મેં મારા ગુગલ પે માંથી મોકલ્યા હતા અહીંથી બસુભાઈ ને અને અત્યારે ઈ મતલબ મને એવું કીધું મારી પાસે રેકોર્ડિંગ છે એના બધા મને એવું કીધું કે ભાઈ તમારો ભાઈ છે ને બસુભાઈ તમારા મોટા પપ્પા નો છોકરો એને અમારી અરે કોન્ટ્રાક્ટ ઉપર લગ્ન કર્યા હતા કે ભાઈ બાર દિવસ છોકરી રહેશે પછી ભલે વહી જાતી તમ તારે તમે બસુભાઈ માથે કેસ કરો જે કરવું હોય એટલે અમે છે ને મારા ભાઈ દીકરા ને લીધે કઈ કરતા નતા પણ અત્યારે ભલે એનું કેવું થયું કોન્ટાક્ટ ઉપર લગ્ન કરાયા છે અમને નથી કીધું પણ જે વચ્ચે મારા મોટા પપ્પાનો છોકરો છે ને એમને બધી વાત કરી હતી અને અત્યારે બે થી અઢી માં મને ઉરાવી દીધી હજાર મેં પૈસા મારા હાર્યા પક્ષમાંથી લીધા હતા તો મારા મમ્મી પપ્પાને મારે કેવું તો ખરીને કે પૈસા આ લોકોના પાછા આપો એમ હં હજાર બે વર્ષથી મારો દાગીનો બેંકમાં

અને હું નામ નથી દેતી મનસુખભાઈ પણ મને એવું કહેવામાં આવ્યું છે કે મનસુખભાઈ ને તું ફોન કરીને કઈ આગળ કાર્યવાહી કરી ને તો મનસુખભાઈ તારું ધ્યાન માં નહીં લે મેં તું કેમ કયા કારણે મારે જગ જાહેર ભલે ને દેવું પડે આજે અમારું ઘર છે કાલે બીજા કોઈ હોય તો તો કે કાંતિભાઈ વાળા ના ઓલામાં પડેલા છે ને એના ખાસ એટલે સારું ધ્યાન માં નહીં લે અને આજે મનસુખભાઈ એ મેરિયાણા ના કાંતિભાઈ વાળા છે કે નહીં એના કાકા દાદા નો દીકરો જ થાય છે એટલે એ મને અવાર નવાર તમારું નામ દઉં છું ને કે મારે ટીવી માં દઈ દેવું છે મીડિયા માં દઈ દેવું છે પોલીસ કેસ કરવો છે મારી પાસે બધા સબૂત છે બધી વસ્તુ છે લલિતાબેન ગોવિંદભાઈ વાળા હા આમરે સાગામજીજી રહે મારું ગામ પાલીતાણા છે અને મારું હાર્યું છે રાજકોટ હા હાર્યું પાલીતાણા હા નહીં હાર્યું રાજકોટ હા હા હવે આપડા જે પૈસા ને આ બધા વહીવટ કર્યો છે એ ક્યાં છોકરા ના નામે તો કોની એ મારા ભાઈ કર્યા ને તમારો ભાઈ નાનો એનું નામ નરેશ ભાઈ ગોવિંદ ભાઈ વાળા નરેશ ગોવિંદ વાળા એનું કયું કામ છે પાલીતાણા

નંબર લાગી ગયો નંબર કાઢવા ગયો હું એમ કેતી હતી બસુભાઈનો નંબર સેવ કરેલો નથી એની એનો નંબર સેવ કરેલો છે નંબર મારા પપ્પા પાસે લઈને પછી બાબુભાઈ બાબુભાઈ નામ આવડતું બાબુભાઈ છે સમાજ છે

एक हे अंधार ये लो नंबर 7 6 2 3 પછી 9 1 પછી 2 4 9 4 પછી 4 3 જો આટડો ઠગડો આ પછી બગડો પા પછી તગડો હા પછી નવડો હા પછી એકડો હા પછી બગડો હા બે ચોગડા હા પછી તગડો હા એ ભાઈ નું નામ બાપુભાઈ છે મેં અત્યારે ફોન કર્યો ને મેં હું રાજકોટ થી પાલિતાણા નીકળું છું મેં કીધું મારે નાની છોકરી છે એક વર્ષ હજી આવી એના પંદર દિવસ થયા મને તમે પંદર તારીખ પંદર દિવસ નો મોકો આપ્યો તો કે ભાઈ પાંચ તારીખે હું ત્યાં તેડવા જાઉં ચૌદ તારીખે તમારો માણ આવી જાય

મોકલું મોકલું હલો હેલો આ તમારા મોકલા કાળી પેરી છે ને એ પિંકી ના ફૂ તરીકે અમને બતાવ્યા હતા પણ એના ફૂઇ નથી ઈ બેન એ દલાલ છે એ બેન ને બાબુભાઈ અને જે વ્હાઈટ કલર નો શર્ટ નથી છે બાબુભાઈ ના રેકોર્ડિંગ છે મોબાઈલ નંબર છે એનું ઘર મેં જોયું અમે દીકરી જોવાય એના ઘરે ગયા તા

ભાઈ નો નંબર આપો તમને મારા પપ્પા પાસે થી લઈને બે જ મિનિટ માં ફોન આવે કહી દે એ પહેલા કહી દે કે ઓલા ભાઈ રામો દ્વારા ભાઈ મારો અવાજ વર્તી ગયો ને એટલે ફોન ચાલુ માં કાપી નાખો ના ના હું નંબર આપું હાલો મારા પપ્પા પાસે પછી હું પડશે નહીં આપણ મારી પાસે નથી નંબર તો આ બધું તૈયાર કરીને ફોન કરે એટલો બધો મારી પાસે ટાઈમ નો યાર આપો આપો જપટ રાખો લો ફોટો એક જ છોકરીનો મળ્યો છે કોણ છે એમાં ઓલો વાઈટ સેટ પહેર્યો એને બતાતો એમ

કઈ કેમાંથી કે કઈ આમાં તારો હોડ નંબર પાંચસો હોડ નંબર માં એક જ ફોટો આવ્યો છે એમ કઉ રિટર્ન માં પાછા એના એ મોકલ્યો આમાં આવ્યો જ નથી એમ કઉ છુ તોય એક છોકરી નો ફોટો આવ્યો છે છોકરી નો ફોટો છે ને એ મારો હા જો હવે આવ્યા આવ્યા હા તો શું આવે તો ન્યા થોડું આવે જો હવે આવ્યા એમાં વાઈટ શર્ટ પેરો છે ને એ બસુભાઈ નો છે

ફોટો મારો તમે ને હા ગયો તારો ફોટો તમારું નામ છે લાઈલ ઓકે અને આપડે ઓડિયો વાયરલ કયા ગામ ને કયા તાલુકા નો કરવાનો છે

કોણ બોલે હું માધાભાઈ હા એ કઈ છે ને બચુભાઈ બચુભાઈ વાઘાભાઈ બચુભાઈ વાઘાભાઈ વાહ એને મને કીધું કે છે ને નેજ્યુઅલ થઇ જાય આપડે અમે કોડી કોળી હા ડાભી કોળી માંથી ડાભી તો મારે હું જમીનની વેચાણી બધી પૈસા છે પણ ક્યાંય દીકરી નું સેટ નથી તમને કોઈ ને આમાં છે હા મને છે ને એક ભાઈ કીધું કે બાપા બચું ભાઈ બોલે બાબુ ભાઈ છે ને એ કે ગોઠવી દે છે કે બહાર આવું બહાર થી હિન્દી પાસી વાળી તો મેં કીધું મારું એવું કઈ છે ભાઈ અહીંયા આપડી તો હે અને હું એ જંડો કરતો નથી મારા બાપુ એવું છે હા તો તમે આ બોલા ભાઈ ને કોક નું ગોઠવી દીધું તો લલિતા બેન નું ભાઈ નું નરેશભાઈ વાળા નું ના ના એ તો અઢી લાખ આપને કઈક કોઈ આપ્યું નથી ને એવું કઈ આપણને ખબર નથી બચુભાઈ ના નંબર એ બચુભાઈ ના નંબર તમારે જ્યાં પૂછો એવડા ને આપશે કોને